સાહેબ, આ ઝાંઝડી છે કે આ છડા છે કે આ શું છે એ તો મને કયો પેલા.
અરે, આ હેરિટેજ પગની પાયલ છે બાપુ, હેરિટેજ. આ ક્યાંય આવી જોવા ન મળે આવી વેરાયટી.
પણ આને તો એમ નહીં, આને તો મારી વાલીબાઈનો ગળામાંય પહેરે છે,
હા, પણ ગળામાં પહેરી શકાય. આ બે રીતે હાલે એવું છે.
આ ગળામાંય પહેરે.
ગળામાં પહેરી શકાય.
એ તમે તો પણ નવું
બધા નવરાત્રીમાં અને ગળામાં પહેરે છે.
જો આ છે ને ભાઈ, છડા એવા લઈ આવ્યા છે, ક્યાંથી લઈ આવ્યા હોય એ કોઈને કઈ કહેતા નથી ભાઈ, ઈ કોઈને નહીં કહેવાનું.
નહીં નહીં, આવું ક્યાંય કલેક્શન ન મળે.
વાહ, આ ગળામાં પહેરે, હેરિટેજ કલેક્શન.
હા, ગળામાં પહેરી શકાય, Heritage collection.
અને પછી આ ઘડિયાળ રહી, આ ઘડિયાળ બધી કઈ કહેવાય? આ તમે લાવ્યા છો આમ અંદર મશીન તો જો દેખાય.
આ બધી અલગ અલગ વેરાયટી છે. આ છે ને હાર્દિક પંડ્યા પહેરે છે ને એ ટાઈપની ઘડિયાળ છે. પછી આ આ ઘડિયાળ તમારે છે ને અત્યારે અનંત અંબાણી પણ પહેરે છે, એ ટાઈપની ઘડિયાળ છે.
વાહ, તમે તો પણ બધી ભાઈ મારી તો ક્યારેક કઈ કોપી કરો. હું પહેરું છું,
બસ, હવે આ આ ઘડિયાળ તમને જ પહેરાવાની છે, એટલે હવે Suresh Prajapati પહેરે ને એવી આ ઘડિયાળ અમારે કહેવાનું છે.
હું આવી ખોટી પહેરું છું, એ પહેરવા દો ને. આવી તો ક્યારેક પાછા દુઆ કરજો અમે એવી પહેરી.
ના ના, પહેરાવાની છે.
પછી આ લકી,
આ લકી.
આ લકી, પછી આ ઘડિયાળ, ઘડિયાળ જ કહેવાય ને કે વોચ કહેવાય?
હમ એ ઘડિયાળ છે, ઘડિયાળ ઘડિયાળ લેડીઝ લેડીઝ ઘડિયાળ.
ઠીક, પછી બીજું શું લાવ્યા નવું આ વખતે? અને આ કઈ છે લેડીઝ માટે?
આ લેડીઝ માટે સિલ્વરમાં રોઝ ગોલ્ડ ઘડિયાળ છે, સિલ્વરમાં રોઝ ગોલ્ડ.
સિલ્વરમાં રોઝ ગોલ્ડ. પછી ઓલા બધા ચેન દેખાય છે, ડોકિયા છે.
આ બધે પ્રીમિયમ કલેક્શન નું ચેન છે રોઝ ગોલ્ડ નું.
લાવો એક તો જોઈ લઈ ત્યારે.
હા,
હાલો, એમને પણ તમે આ કેટલી વેરાયટી દરરોજ નવી નવી કઈ કંઈક લોન્ચ કરતા રહ્યો છો,
આ બધું કલેક્શન અમે ઇમ્પોર્ટ કરીએ છીએ.
આ ઇમ્પોર્ટ કરો છો તો તો આવી વેરાયટી બીજે ક્યાંય જોવા ન મળે.
હા, બહારથી મંગાવીએ છીએ. આ નહીં નહીં,
વાહ વાહ. પછી આવડું આ શું છે? આવડું આ બ્રેસલેટ છે કે પછી આ શું?
એ લેડીઝ બ્રેસલેટ છે.
હા,
આખું કાસ્ટિંગ પીસ નું આખી ડિઝાઇનર કલેક્શન છે. આ સ્પેશિયલ કેટની ડિઝાઇન થી અમે લોકો બનાવડાવીએ છીએ.
વાહ. અને એમ નહીં, આ બારે આટલા બધા માંડવા નાખે છે તો આ બધું શું છે? જમણવાર કઈ રાખ્યો છે કે તમે કથા રાખો છો કે કઈ ભૈરું છે?
સુરેશભાઈ, આપણે આ બીજી બ્રાન્ચનું ગ્રાન્ડ ઓપનિંગ કરીએ છીએ રામનવમીના દિવસે, રવિવારે આવતીકાલે ને આવું બધું વિશાળ કલેક્શન લઈને અમે આવીએ છીએ. Nine two five sterling silver જ્વેલરીમાં necklace set છે, ચોકર સેટ છે, આ એન્ટિક મૂર્તિ છે, એન્ટિક જુડા છે. એમની સાથે આ ઈ નાનો જુડો છે.
એમ નહીં, આ જોડો છે નાનો, આ નવી વેરાયટી તમે લઈ આવ્યા.
અરે, એક્સ્ટ્રા ઓર્ડિનરી કલેક્શન છે સુરેશભાઈ.
તમે પણ ઘણું બધું એક્સ્ટ્રા લાવો છો. અને આ બધું
આ રોઝ ગોલ્ડમાં છે. આ આખું છે ને ડિઝાઇનર કલેક્શન છે. આ રાજકોટમાં ક્યાંય જોવા નહીં મળે ને આ વન ટાઈમ વન પીસ જ આવે છે. આ બીજી વાર રિપીટ તમે મંગાવશો તો પણ નહીં આવે, એક જ વાર આવે.
એક જ વાર આવે, પછી આવી નવી પેટર્ન દરરોજ આવતી રહે ને.
નવી પેટર્ન બીજી આ નવી નવી આવે, પણ આ પેટર્ન એક જ વાર આવે. એક વ્યક્તિ એક જ વાર પહેરી શકશે.
વાહ ભાઈ, ટૂંક સમયમાં રાજકોટમાં ડંકો વગાડી દીધો છે. થોડાક જ સમયમાં બીજી બ્રાન્ચનું ગ્રાન્ડ ઓપનિંગ છે છ તારીખે રામનવમીના દિવસે. અહીંયા ધમાકેદાર ત્રણ દિવસ સુધી ઓફર આપવાની છે, છ, સાત અને આઠ માં.
આઠ તારીખ સુધી પચીસ ટકા ડિસ્કાઉન્ટ રોઝ ગોલ્ડમાં છે, તમે પાંચ ગ્રામ ઉપર ખરીદી કરશો એટલે.
શું આપશો શું?
અને સ્ટર્લિંગ સિલ્વર જ્વેલરીમાં દસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ છે અને સાથે સાથે સિલ્વર વાસણોમાં ને એમાં પચીસ ટકા મેકિંગ ચાર્જમાં ડિસ્કાઉન્ટ છે.
તો એમ નહીં, હવે આ બધા વિડીયો જોવે છે, બધાને એમ થઈ ગયું છે કે અત્યારે આપણે ઓનલાઈન ઓર્ડર કરી દઈશું, પણ આપણે બધાને અહીંયા લઈ આવવા છે, તો આવવાનું ક્યાં?
રૂબરૂ જ લઈ આવ્યા છે અને સાથે તમે ખરીદી કરશો તો એક શ્યોર ગિફ્ટ પણ મળશે ખરીદીની સાથે.
તો પણ આવશે ક્યાં?
આ આવવાનું છે અહીંયા આપણે અંબિકા ટાઉનશીપ રોડ ઉપર પીડવેલ પાર્ટી પ્લોટની બાજુમાં યુનિટી પ્લસ કોમ્પ્લેક્સમાં આવવાનું છે આવતીકાલ રવિવારે પેસિફિક જ્વેલર્સમાં.